મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમરેલીની મુલાકાતે છે. અમરેલીવાસીઓને ઐતિહાસિક ભેટ આપતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમરેલી ખાતે ઐતિહાસિક રાજમહેલના પુનઃ નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કર્યું. ગાયકવાડી કાળની આ ઐતિહાસિક ઇમારતનું આશરે રૂપિયા પચીસ કરોડના ખર્ચે પરંપરાગત પદ્ધતિથી નવીનીકરણ કરવામાં આવશે. સાથે જ તેમણે સાવરકુંડલા મહુવા રોડ પર રેલવે બ્રિજ સહિત રૂપિયા ચોપન પોઈન્ટ નવ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કર્યો હતો, તેમજ સાવરકુંડલા મહુવા રોડ પર રેલવે બ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું.
વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત સૌથી મોટું યોગદાન આપે એના માટેનો પ્રયત્ન આપણે બધાએ સાથે મળીને કરવાનો છે. માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ જે પણ યોજના બનાવી છે એ યોજના નાના માણસને, છેવાડાના માણસને કેન્દ્રમાં રાખીને બધી યોજનાઓ બનાવી છે. નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. આ બસ પોર્ટ માટે પણ એમનો વિચાર એવો હતો કે જે ફ્લાઇટમાં મુસાફરી કરે છે, હવાઈ મુસાફરી કરે છે, એને જે સુવિધા મળે એ સુવિધા, એ જ પ્રકારની સુવિધા મારા નાનામાં નાના માણસને, સામાન્ય માણસને, ખેડૂતને પણ મળે અને એ વિચારના આધારે આ બસ પોર્ટ બનાવવાની શરૂઆત થઈ છે.